નડિયાદના કોકોનટ સિનેમામાં વિશેષ સેવા કાર્યક્રમ યોગા શર્મા શર્મ ઉત્તરસંડા આશ્રમમાં ભણતી આશરે એંસી આદિવાસી દીકરીઓ તથા માનવ સેવા પરિવારના વૃદ્ધાશ્રમમાં રહેતા આશરે એંસી જેટલા બા દાદાઓને આજે નડિયાદ સ્થિત કોકોનટ સિનેમા ખાતે લાલો ફિલ્મ દર્શાવવાની સુંદર સેવા કરવામાં આવી. આ સેવા સચિન પંચાલ, વિરલભાઈ અને મેહુલ પટેલના પરિવાર તરફથી કરવામાં આવી. તમામ વડીલો અને દીકરીઓએ આનંદપૂર્વક ફિલ્મનો લાભ લીધો અને તેમની વચ્ચે ભગવાન સદા સહાય કરે છે એવો ભાવ વધુ ગાઢ બન્યો.
અ, મારું નામ સચિન પંચાલ છે. અમે લોકોએ એક અત્યારે જે લાલો મૂવી, જે કૃષ્ણ સદા સહાયતાનું એક ઉદાહરણ જે અત્યારે પૂરું પાડે છે, એ અમે લોકોએ વૃદ્ધો, એટલે માનવ સેવા પરિવારમાં જે વૃદ્ધો બા દાદાઓ રહે છે વૃદ્ધાશ્રમમાં, એ લોકોને લઈ અને આજે આ મૂવી બતાવી રહ્યા છે. અને સાથે સાથે યોગાશ્રમ કરી અને ઉત્તરસંડાની અંદર એક આશ્રમ ચાલે છે, ત્યાં આદિવાસી દીકરીઓ અને ભણવા માટે અને ત્યાં ત્યાં રહેવાનું એ રીતના ત્યાં આયોજન કરેલું છે. એ બધાને આજે અમે લોકોએ મૂવી બતાવી. ટોટલ થઈને એકસો પંચોતેર જણને અમે લોકોએ મૂવી, ત્રણ જણે ભેગા થઈ અને આ મૂવી બતાવી રહ્યા છે અને એ બધા લોકોને કૃષ્ણ સદા સહાયતાનો સંદેશો પૂરો પાડે એ માટેનો આ એક નાનકડો પ્રયાસ કર્યો છે.